સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સુરતના વરાછા વિસ્તારમાં હીરા દલાલની હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. વરાછામાં આવેલા કમલ પાર્ક સોસાયટીમાં બાસઠ વર્ષીય હીરા દલાલની હત્યા કરેલી લાશ તેમની ઓફિસમાંથી મળી આવી છે. હત્યાના બનાવને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી છે. સુરતમાં ગુનાઓના પ્રમાણનો ગ્રાફ વધી રહ્યો છે, હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે સુરતમાં વધુ એક હત્યાની ઘટના બનવા પામી છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા કમલ પાર્ક સોસાયટીમાં ઓફિસ ધરાવનારા બાસઠ વર્ષીય હીરા દલાલ પ્રવીણ નકુમની હત્યા કરેલી લાશ મળી આવી હતી. અજાણ્યા ઈસમો પ્રવીણભાઈની ઓફિસમાં બોથડ પદાર્થ વડે તેમની પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ વરાછા પોલીસને થતાં પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો તપાસ માટે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અંગે વરાછા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશ ગાબણીએ જણાવ્યું હતું કે સુરતના કમલ પાર્કમાં ઓફિસ ધરાવનારા બાસઠ વર્ષીય પ્રવીણભાઈ નકુમને અજાણી ઈસમો દ્વારા બોથડ પદાર્થ વડે ઈજા પહોંચાડી હત્યા કરી છે. પ્રવીણભાઈ હીરાના દલાલ હોવાથી તેમની સાથે લૂંટની ઘટના પણ બની છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરાવી રહી છે. હત્યા કોણે કરી હોઈ શકે તે બાબતે પરિણામે પૂછવામાં આવ્યું હતું કે તેમની કોઈની સાથે દુશ્મની ન હોવાનું જણાવ્યું છે અને પરિવારે કોઈની પર પણ શંકા વ્યક્ત કરી નથી. હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની તપાસ હાથ ધરી છે.
આ કામે હકીકત એવી છે કે આજરોજ બપોરના બેથી અઢી વાગ્યાના સમયગાળા દરમિયાન પ્રવીણભાઈ ભીખાભાઈ નકુમ નામના બાસઠ વર્ષના ઉંમરલાયક કાકા છે, એમનું એમની ઓફિસમાં કોઈ અજાણ્યા ઈસમોએ આવી અને બોથડ પદાર્થથી માર મારી મોત નિપજાવેલ છે. એ સંબંધે હાલ ફરિયાદ લેવાની તજવીજ શરૂ છે અને ગુનો દાખલ કરી આગળની તજવીજ તપાસ ચાલુ છે.
સાહેબ, હીરા દલાલ છે તો કોઈ લૂંટની ઘટના, હીરા લઈ ગયા હોય એવું કંઈ ખરું?
એ તમામ સંજોગો ઉપર અત્યારે તપાસ ચાલુ છે, એટલે જે કંઈ હકીકત સામે આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પુત્રની સાથે પૂછપરછ થઈ હશે, શું જણાવ્યું?
હાલ એ લોકોને પણ કોઈ કોઈના ઉપર શંકા વહેમ નથી, પરંતુ હાલ સીસીટીવી ફૂટેજ ચેક કરીને આગળની તપાસ કરી રહેલ છે.
હીરાના દલાલ પ્રવીણ નકુમની હત્યા થઈ હોવાની જાણ થતાં તેમના પુત્ર કિશોર નકુમને કરવામાં આવી હતી. કિશોર નકુમે જણાવ્યું હતું કે હું નોકરી પર હતો ત્યારે મારી ઓફિસ પર ફોન આવ્યો હતો અને પપ્પા હોસ્પિટલમાં છે તેમ જણાવ્યું હતું. હોસ્પિટલમાં પહોંચ્યો ત્યારે મને જાણ થઈ કે પપ્પાની હત્યા કરવામાં આવી છે. હું આશા રાખું છું કે પોલીસ આની તપાસ યોગ્ય તપાસ કરી જલ્દીથી જલ્દી આરોપીઓની શોધી કડકમાં કડક સજા કરે અને મારા પપ્પાને ન્યાય આપવામાં આવે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.